Welcome back. હવે સુરેન્દ્રનગરની ચોટીલાની વાત કરીએ, કેમ કે ખરીફ સિઝનની શરૂઆત થઈ ચૂકી છે, મોટા ભાગે વાવણી થઈ ગઈ છે, પરંતુ એક એવી ઘટના બની જે ખરેખર સરકારી રાજમાં કેટલો અંધેર વહીવટ ચાલે છે એ સવાલ છે. વાત સહકારી ક્ષેત્રની થઈ રહી છે. ગુજકો માસલના ડેપો પર ચોટીલામાં માત્ર 5થી 7 ખેડૂતોને મગફળીનું બિયારણ આપ્યા બાદ વિતરણ બંધ કરી દેવાયું, જેના કારણે ખેડૂતોએ હોબાળો મચાવ્યો. ખેડૂતોએ બળાપો કાઢતા કહ્યું કે મગફળીનું બિયારણ આપવું જ ન હતું તો ફોર્મ કેમ ભરાવ્યા? ખેડૂતોને આ યોજના હેઠળ 1 એકર દીઠ 1 મણ એટલે કે 20 કિલો મગફળીનું બિયારણ આપવામાં આવે છે. હવે Chotila તાલુકાના 100 જેટલા ખેડૂતોએ ઓનલાઈન ફોર્મ પણ ભર્યા, કેમ કે મગફળીનું બિયારણ લેવા માટેની આ યોજના છે. ફોર્મ ભરીને તેઓ ગુજકો માસોલના ડેપો પર પહોંચ્યા, પરંતુ 5થી 7 લોકોને બિયારણ આપી વિતરણ બંધ કરી દેવાયું. આ મુદ્દે ખેડૂતોએ પ્રાંત કચેરીએ ધરણા પર બેસીને વિરોધ નોંધાવ્યો.
10 દિવસથી આ લોકો બિયારણ માટેના ઢોકા કરાવે છે અને અહીંયા આવીને ફોર્મ ભરાવે છે, બરોબર. હજે કાલના ફોર્મ બાકી છે, એનું બિયારણ હજે ફાળવણી કરી નથી અને આજના ઢોકળવાના ફોર્મ આટલા છે, બરોબર. તો હજે એ ફોર્મ લઈને બધા જતા રહ્યા છે, બરોબર. અને હજે બિયારણ આપ્યું નથી, ખાલી 5થી 10 લોકોને બિયારણ આપે છે.
પર છે, પછી નવા ગામ દેવપરા છે, પછી ધારે, ઢોકળવા, ગોલીડા, આણંદપુર અને કંથારિયા આજુબાજુના Chotila તાલુકાના બધા ખેડૂતો આવ્યા છે બિયારણ લેવા માટે. અને આ જાહેરાત ગ્રામ સેવકે કરેલી છે અને બિયારણ લેવા બધા આવ્યા છે. પણ આ લોકો એમ કે 10 જણાને આપે છે અને 10 જણા નથી આપતા. આખો દિવસ બંધ કરી 5-6 વાગે નીકળી જાય છે. અત્યારે કે ઉપરથી ઓર્ડર સાહેબનો આવ્યો છે, ઓલા સાહેબનો ઓર્ડર આવ્યો છે, બંધ થઈ ગયું છે, આવું કંઈ નીકળી ગયા છે.